ધમધમતા તડકાની અંદર પણ પરેશભાઈ ધાનાણીને સહી મદદ કરવાની છે. પરેશભાઈ ધાનાણી એ મધ્યમ અને ખેડૂત પરિવારમાંથી આવે છે અને રાજકીય રીતે એટલા બધા અનુભવી છે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના વિરોધ પક્ષના નેતા તરીકે એમણે કામગીરી કરી છે.
લાઈવ આવે છે, આગળ જા.
વિરોધ પક્ષના નેતા એટલે જેમ કેબિનેટ મંત્રીશ્રીને જે જવાબદારી હોય, જે પ્રોટોકોલ પ્રમાણે એમને જે સુવિધા મળે, એ તમામ સુવિધાઓ ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીને છે મળી. પરેશભાઈ ધાનાણી ગરીબ ખેડૂત નાના માણસો માટે આ સરકારની અંદર કોઈના છે પ્રશ્ન ઉઠાવી શકે એવા ભારતીય જનતા પક્ષમાં તમે કઈ છાપામાં ટીવીમાં છે નહીં જોયું હોય. જો એ સરકારની સામે નાના માણસોનો જો અવાજ ઉઠાવે તો એમને આવતી વખતે છે કા ધારાસભા કા લોકસભાની ટિકિટ કપાવવાના ડરથી એ નાના માણસોના, મધ્યમ વર્ગના ખેડૂતના કોઈ પ્રશ્ન ઉઠાવતા નથી. પરેશભાઈ ધાનાણીએ હર હંમેશને માટે નાના માણસો અને ખેડૂત સમાજ માટે એ એમને હર હંમેશને માટે એ પ્રશ્નની વાચા આપવા માટેના છે પ્રયત્ન કર્યા. કોંગ્રેસ પાર્ટીએ આ વખતે રાજકોટ લોકસભામાં રાજકોટ જિલ્લાના કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનોની વિનંતી કરીને એમને રાજકોટ જિલ્લામાં જે ચૂંટણી છે એ લડાવવાના. સામેના પક્ષના ઉમેદવાર છે એને ઉપરથી છે થોપી બેહાડ્યા. જ્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે તમામ આગેવાનો, તમામ સમાજના સહકાર સહયોગથી કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે બનાવ્યા છે. ત્યારે 7મી તારીખે આપ સૌ સારું એવું મતદાન છે કરજો. તમે બધા ગ્રામીણ વિસ્તારમાંથી આવો છો, પોતપોતાના ગામમાં, પરિવારમાં, સગા સંબંધી, મિત્ર સર્કલ અને પરિવારમાં આપ સૌ વિનંતી છે કરજો. વિશેષ વાત નહીં કરતા ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણી આપણને સૌને સંબોધન કરશે. ભાઈ શ્રી પરેશભાઈ.
ખૂબ આભાર ભાઈઓ. સેટા પડોશી છું. આ ભોળાભાઈ ને અવસરભાઈ ને અમારા સુરાભાઈ બધા 15 દી પહેલા અમરેલી આવ્યા. સવારમાં હું તો ચાલી ચૂંટણી નહોતી લડવી તો તમારા બધાના ભરોસે પ્રેમની આંખે પટ્ટી બાંધીને રાજકોટના રણ મેદાનમાં લઈ આવ્યા. 20 વર્ષમાં 6 ચૂંટણીઓ લડ્યો. પાર્ટીએ ખૂબ આપ્યું છે. તમારી જેમ મારા જવાનિયાઓ સૌ ખભે બિહાડી મને પૈણા પહેલા તો વિધાનસભામાં મોકલી દીધો.
આ વખત પોરો ખાવાની ઈચ્છા હતી, પણ જે વાત લઈને આવ્યા કે ભાજપના મોટા ગજાના નેતાઓ છે ને એ હવે સત્તાના મદમાં ભાન ભૂલી ગયા છે, કોઈનું સાંભળતા નથી. આપણું ન સાંભળે તો વાંધો નહીં, ભાજપના પાયાના કાર્યકર્તાઓ છે એને બધા ખુરશીઓ સાફ કરવા રાખ્યા છે. બહારથી લાવી લાવી ત્યાં ખુરશી બેહાડે, બહારથી લઈ જાય, અમારામાંથી લઈ જાય, બીજા વિપક્ષમાંથી લઈ જાય, એ વિપક્ષને નથી તોડતા. પ્રજાનો અવાજ ઉઠાવનારા વિરોધ પક્ષને જો દબાવી દેવામાં આવે તો પછી સરકાર સામે ખાંડા ખખડાવશે કોણ? તો ન્યા અમરેલીથી એક મોટા ગજાના આગેવાનને ભાજપે રાજકોટમાં થોપ્યા, કમલમની કાર્યાલયે કકળાટ થયો, અંદરો અંદર લડાઈ ઝઘડા દાવાનળ હજી આખા ગુજરાતમાં પ્રસર્યો. હું તો અમરેલીથી અહીંયા આવીને જે ટેસ્ટર અડાડ્યા ભેગી લાલ લાઈટ થઈ હતી, સાહેબને અમરેલી પાછા લઈ જવા આવ્યો. એમાં તમારા બધાના ટેકા છે. મારે જાજી વાત નથી કરવી. હું પણ તમારી જેમ મધ્યમવર્ગી ખેડૂત પરિવારનો દીકરો છું, કોઈ હાથ પેઢીમાં રાજકારણમાં નથી. શોખ છે, તમે બધાએ બળ આપ્યું એટલે જે મોરચે લડાઈ લડવાની થઈ કોઈ દી પાછી પાની કરી નથી, કોઈ દી પીઠ દેખાડી નથી. અને ઉપરવાળાની દયા હજી ક્યાંય ચીપટી આવી નથી. ચીપટી આવે તો બધા તમે જોવો છો ને, ઠેકી જવું પડે. ઉપરવાળો રક્ષા કરે છે અને તમારા બધાના હૃદયમાં વસીને.